અહીં વરસાદી મોસમ માટેના કેટલાક ઉપયોગી હેક્સ, જે ઘર અને સ્વાસ્થ્ય બંને માટે મદદરૂપ થશે. વરસાદી મોસમ હેક્સ: પગરખાં સુકવવાના ઉપાય. ભીના પગરખાંમાં ન્યૂઝપેપર ભરો. પગરખાંની ભેજ ખેંચી લેશે અને દુર્ગંધ પણ નહીં આવે. પગરખાં સૂકવીને તેનો અંદરનો સોલ તરકથી પાવડરથી છાંટો, નમી દૂર રહેશે. ઘરમાં ભેજ અને વાસ દૂર કરવી. સૂકા કોળાનું છીણ કાઢી પ્લાસ્ટિક બાઉલમાં મૂકો, ભેજ શોષી લેશે. ઘરના ખૂણામાં બેકિંગ સોડા મૂકવો, દુર્ગંધ અને ભેજ બંને દૂર થશે. કાપૂર કપૂર પણ ભેજ અને ફંગસ દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. ફ્રિજ અને કપડાંમાંથી વાસ દૂર કરવી. એક્ટિવેટેડ ચારકોલ અથવા કોફી પાવડર નાના ખોલીમાં મૂકી રાખો. કપડાવાળી દોરીએ લવિંગનો ટુકડો બાંધો, દુર્ગંધ દૂર થશે. ફંગસથી બચવા માટે દરરોજ ઘરના ખૂણાઓ સૂકા કપડાથી સાફ કરો. લીમડાના પાન અથવા નીમ ઓઇલ વાપરો, એન્ટી ફંગલ છે. છત ટપકતી હોય તો તરત કરો ઉપાય. મોલ્ડ, ફંગસ દૂર કરવા માટે કપડામાં વાઇનિંગ ભેળવી સાફ કરો. તાત્કાલિક ટપકના જગ્યાએ પ્લાસ્ટિક અથવા ફેવિકોલ સાથે પાવડર સિમેન્ટ લગાવો. ભેજથી સોનાના દાગ દૂર કરવા માટે ટૂથપેસ્ટ અને નરમ બ્રશ વડે સાફ કરો. સોનાની વસ્તુ પલળીને સૂકા કપડામાં પલાળીને રાખો. આંખ અને ત્વચાની સંભાળ માટે. વરસાદમાં આંખમાં પાણી જાય તો પોટેબલ વોટરથી ધોઈ લો. સ્કિન ઉપર ફંગલ ઇન્ફેક્શનથી બચવા એન્ટી ફંગલ પાવડર વાપરો. પાણી પીતા સાવધાન રહો. ફક્ત ઉકાળેલું કે ફિલ્ટર કરેલું પાણી જ પીઓ. બહારના જ લસ્સી, શરબત, ફ્રૂટ ચાટ ન ખાઓ. જામ પડતી નળીઓ માટે ઉપાય. દર અઠવાડિયે ઉકળતું પાણી, લીમડાનું તેલ અને મીઠું નળીમાં નાખો. ફિનાઇલ અથવા બેકિંગ સોડા પણ નળી સાફ રાખે છે. કપડાં સૂકવવાના ઉપાય. કપડાં સૂકવતી વખતે વચ્ચે જગ્યા રાખો. રોટલીઓ જેવો વાસ ન આવે તે માટે કપડામાં નફ્તલીન ટેબ્લેટ મૂકવી. મચ્છરોથી બચવાના ઉપાય. લીમડાનું તેલ પ્લસ નાળિયેરનું તેલ ભેળવી શરીર પર લગાવો. લવિંગ અને લીંબુ વચ્ચે ખૂંટી ઘુસાડી ઘરમાં રાખો, મચ્છરો દૂર રહેશે. ટેરેપિન ઓઇલ અને કંપર કાપૂરનો મિશ્રણ દીવાટીમાં ભરો. સળગતા કપડાં માટે પાવડર હેક. ભીના કપડાં સૂકવ્યા બાદ તેમાં ટલકમ પાવડર છાંટો, વાસ નહીં આવે. લેમન જ્યુસ નાખીને ધોવાય તો સફેદ કપડાં વધારે ચમકે. વરસાદમાં વીજળીથી બચવાના ઉપાય. વીજળી ચમકે ત્યાં ફોન, ટીવી, વાઈફાઈ બંધ રાખો. લોખંડના પાઇપથી દૂર રહો. ઓટલા, વૃક્ષની નીચે ન ઊભા રહો.
પેટમાં દુખાવાથી બચવા માટે વરસાદમાં ભજીયા ખાધા પછી અજમો અને ગોળ માણો. ઘી અને હિંગનું ચૂર્ણ ગરમ પાણીમાં લઈ શકાય છે. બેકિંગ સોડા પ્લસ લીંબુનું પાણી પાચન સુધારે છે. ભેજથી ચંપલ ગળે ન એ માટે ચંપલની અંદર બે ટીપાં ટી ફ્રેશર અથવા નેફથોલ મૂકવી. ખાલી પગરખામાં એક્ટિવેટેડ ચારકોલ રાખો. જંતુઓથી બચવા માટે ઘરેલું નુસ્ખા. ઘરના ખૂણામાં બોરિક પાવડર છાંટો. લીમડાના પાંદડાનો કાઢવો ઘરમાં છાંટો. ચોખા સાથે બે ત્રણ લવિંગ રાખો કે દુર્ગંધ ન આવે અને કીડી ન થાય. ત્વચાની સંભાળ, સ્કિન કેર હેક. દરરોજ રોઝ વોટર અને ગુલાબની પાંદડીથી ચહેરો ધોવો. એલોવેરા પ્લસ હળદર પ્લસ લીંબુ ફંગલ ઇન્ફેક્શન માટે અજમાયેલું છે. ભેજથી ઓઇલી સ્કિન માટે મુલતાની માટીનો પેક લગાવો. ફૂટ વોશ હેક. પગ ધોવાના ખાસ ટિપ્સ. રોજ રાત્રે ગરમ પાણી પ્લસ લાવણ પ્લસ લીંબુથી પગ ધોવો. પગ ધોયા પછી ડ્રાય ક્લોથથી સાવચેતીપૂર્વક લૂછી લો. ફ્રીજમાં ભેજ ન થાય એ માટે નાના કપડામાં બેકિંગ સોડા અથવા કોફી પાવડર રાખો. ફ્રીજના દરવાજાની રબર પેકિંગ સૂકી રાખો. બાળકો માટે વરસાદી સંભાળ હેક. રોજ બહાર જઈને ભીના થાય તો ઉજળી હળદરવાળું દૂધ પીવડાવો. સ્કૂલ બેગમાં નાની પ્લાસ્ટિક થેલી રાખવા કહો. ભીના કપડાં માટે વરસાદી મોસમમાં સૂકા કાળા દ્રાક્ષ ખવડાવો, પાચન સુધરે છે. સલાહ અને સૂચનાઓ. ભેજ અને ફંગલ ઇસ્યુ ટાળવા દરરોજ ઘરના દરવાજા અને ખૂણા સૂકા રાખો. ખાંડવાળી ચીજવસ્તુઓ ઓછું ખાઓ. મચ્છરો અને ફૂગ બંને આકર્ષાય. છત્રી, રેનકોટ અને શૂઝ ખરીદતા ક્વોલિટી ચકાસો. જમવાનું લાંબો સમય તાજું રાખવા માટે ભાતમાં બે લીંબુના ટુકડા મૂકો, ખાટો નહીં થાય. ભજીયા અથવા પકોડામાં ચટપટાશી જાળવવા માટે ઉંદરજાવ ઘીનો ઉપયોગ કરો. ધાણાના પાવડરમાં થોડુંક હિંગ ભેળવો, ફંગલ ગ્રોથ નહીં થાય. વરસાદમાં વાળની સંભાળ. દર 3 દિવસે લીમડાના પાંદડા ઉકાળી તે પાણી વડે વાળ ધોવો. ટીકામાં સૂકી મેથી પાવડર પ્લસ દહીં લગાવો. ડેન્ડ્રફ દૂર થાય. વાળ ભીના હોય ત્યારે ટાઈટ પોનીટેલ ન કરો, વાળ તૂટી શકે છે. સૂકા કપડાથી ઘરમાં ભેજ ન થાય એ માટે કપડાં ઘરની અંદર સુકાવતા હો તો ફેન ચાલુ રાખો. પાસે એક્ટિવેટેડ ચારકોલ રાખો કે ભેજ ઊંડો ન જાય. દરરોજ વિન્ડો ખોલી થોડી હવા પ્રવાહિત કરો. ઘરના પાણીની ચોખ્ખાઈ માટે ટિપ્સ.
નાળિયેરના ખોખામાં પાણી ભરીને દરવાજા પાસે રાખો. દર અઠવાડિયે ચીકણા ફર્નિચર પર વિનેગર અને પાણીનું મિશ્રણ લગાવો. દરવાજાની તળિયા પર જૂના ટુવાલ મૂકવો, ભેજ અટકશે. સ્કૂલ અને ઓફિસ જતા લોકો માટે ટિપ્સ. પ્લાસ્ટિક ફોલ્ડર કે ઝીપલોક બેગમાં દસ્તાવેજ રાખો. કાદવથી શૂઝ બચાવવા માટે કવરેડ રેની શૂઝ અથવા સાફ પાવચી ઉપયોગ કરો. એક્સ્ટ્રા કપડાં અને ટાવલ હંમેશા બેગમાં રાખો. વરસાદમાં ચા-નાસ્તા હેક. ચા બનાવતી વખતે આદુ પ્લસ તુલસી પ્લસ કાળા મરી ઉમેરો, ઇમ્યુનિટી વધે. ભજીયા કરતા પહેલા બેસનમાં તુરવી ઘાસ ભેળવો. ઠંડા નાસ્તા ફરી ગરમ કરવાનું ટાળો, ફૂડ પોઈઝનિંગ ટળશે. દાંત અને મોઢાની ચેરવીહી માટે ટિપ્સ. વરસાદી મોસમમાં મીઠું અને સરસવ તેલથી દાંત સાફ કરવાથી દુર્ગંધ દૂર થાય. વાઢતી વખતે નાળિયેરનું તેલ લગાવશો તો ફંગલ ઇન્ફેક્શન નહીં થાય. જેમ લાઇટ જાય ત્યારે માટે ખાસ હેક. રાત્રે બેટરીવાળું મિની લેમ્પ પલંગ પાસે રાખો. કેન્ડલ રાખવાની જગ્યાએ મચ્છર મારવાતી ધૂપ વાપરો. ડુઅલ બેનિફિટ: ફોન હંમેશા 70% વધુ ચાર્જ રાખો. ફૂલો વાસ ન કરે એ માટે મોલી, જાસૂદ વગેરે ફૂલો પાણીમાં નાખતા પહેલા થોડું વિનેગર ઉમેરો. નમ લાગતી ફૂલો બહાર ના ફેંકી થેલીમાં બંધ કરી કાઢો. ભવિષ્ય માટે રેન સિઝન કીટ તૈયાર રાખો. નાની ફોલ્ડિંગ છત્રી, raincoat, plastic shoe cover, Ziploc bag, immunity કાઢા પેકેટ્સ, નફ્થલીન કાફુર ટેબ્લેટ. વધારાના ટિપ્સ. છત્રીની અંદર કાલું કાપડું રાખો, તૂટતી ન થાય. દરજી ઘર જઈ રહેલા પેપર પ્લાસ્ટિક લીફથી દસ્તાવેજ ઢાંકો. દરવાજા પાસે welcome mat રાખો, ભેજ ઓછી લાગશે અંદર.